હેલો ગાઈસ, જય શ્રી રામ. હું છું nilsoni ને ફરી સ્વાગત છે આપનું મારા નવા વિડીયોમાં. આજ આપણે શિવ મહાપુરાણ કથાનું આયોજન છે. પાંચલેશ્વર મહાદેવ આપણે લાકડિયા થઈને જવાય છે રસ્તો. હું લાકડિયા પહોંચી ગયો છું, તો બને રહેજો. આજ તમને મસ્ત કથાનો માહોલ અને મહાદેવના અદ્ભુત અને અલૌકિક દર્શન કરાવીશ, તો ચાલો બન્યા રહેજો. તો મિત્રો, મહાદેવની અસીમ કૃપાથી ધન્યધરા વસટવા શિવલખા ગોવિંદપર બાદરગઢની મધ્યમાં ઉપવનમાં પુણ્યભૂમિ પર સ્વયંભૂ શ્રી પાંચળેશ્વર મહાદેવના સાનિધ્યમાં સંવત 2080ના પવિત્ર માસ શ્રાવણ સુદ એકમને સોમવાર તારીખ 5/8/2024થી શ્રાવણ સુદ આઠમને મંગળવાર તારીખ 13/8/2024 સુધી દેવોના દેવ મહાદેવની કથા શિવ મહાપુરાણનું આયોજન કરવામાં આવ્યું છે. આ પવિત્ર કથાના વ્યાસાસને યુવા કલાકાર શાસ્ત્રી શ્રી રોહિતભાઈ જગદીશભાઈ નાણાવટિયા ઘરણાવાળા વિરાજી અને પોતાની આગવી શૈલીમાં કથામૃતનું રસપાન કરાવશે. તો આ પાવન પ્રસંગે આપ શ્રી સહપરિવાર જરૂરથી સહભાગી થજો. હજી 3 દિવસ છે, જરૂરથી લાભ લેવા વિનંતી. તો જય માતાજી, જય શ્રી રામ. મિત્રો, હું છું nilsoni અને શિવલખા ગામમાં પહોંચી ગયો છું અને અહીંયા બધા ભાઈઓ છે અને રસ્તો પૂછ્યો તો ભાઈઓ બધા કીધું કઈ સાઈડ કથા છે ભાઈઓ? વસરવા. અને કયા મહાદેવનું મંદિર કહેવાય? પાંચાળેશ્વર મહાદેવનું મંદિર કહેવાય. તો અદ્ભુત અને અલૌકિક આપણે મહાદેવના દર્શન કરશે, જ્યાં શિવકથાનું મસ્ત મજાનું આયોજન છે. તો બન્યા રહેજો. આ રસ્તો છે. તો સૌપ્રથમ તમારે લાકડિયાથી શિવલખા અને પછી તમે લોકલ ભાઈઓને રસ્તો પૂછી શકો છો. તો પાંચડા મહાદેવ મંદિર આમ તમને ઠેર ઠેર એરા મારેલા છે અત્યારે. જય શ્રી રામ ગાઈસ. ફાઇનલી હું અહીં વસટવા, શિવલખા અને નરા આજુબાજુ બાદરગઢ અહીંયા વચ્ચે જંગલમાં એટલે કે મહાદેવ બિરાજમાન છે. પાંચલેશ્વર મહાદેવ કહેવાય, પાંચડા મહાદેવ કહેવાય. તો તમને મહાદેવના અલૌકિક દર્શન કરાવીશ. અને આ ભાઈઓ છે બધા જેમની પાસે આપણે રસ્તો જાણી જાણીને અહીં સુધી આવ્યા. શિવલખાથી આ ભાઈઓએ રસ્તો બતાડ્યો છે. તો જય માતાજી ભાઈઓ.
જય માતાજી.
તો અહીં શું નામ ભાઈ તારું?
મહેન્દ્ર.
મહેન્દ્રભાઈ. તો ભાઈ આપણે આ કથા લાગેલ છે અને આ તમારું કયું ગામ કહેવાય મેન?
મેન વસટવા.
વસટવા ગામ. તો જો મિત્રો, અહીં મસ્ત મજાનું કથાનું આયોજન છે. બાળકો અહીં રમી રહ્યા છે.
જય ભૂદેવ, કેમ છો? મજામાં? બસ. તો મિત્રો અહીંયા બધા કથાના કાર્યકર્તા ભાઈઓ છે, સેવા આપી રહ્યા છે. તો શું નામ ભાઈ આપનું?
સહદેવસિંહ.
સહદેવસિંહ ભાઈ છે. અને ભાઈ આ કથા હજી કેટલા દિવસ છે?
હજી 4 દિવસ.
હજી 4 દિવસ છે.
હા, આજે છઠ્ઠો દિવસ છે.
આજ છઠ્ઠો દિવસ છે, બરોબર. અને પૂર્ણાહુતિ કઈ કઈ તારીખે છે?
મંગળવાર.
મંગળવારના છે ને. અને આ તમારે કયા ગામની મેન સીમ કહેવાય પાંચલેશ્વર મહાદેવ?
વસટવા અને બાદરગઢ બે વચ્ચે.
બરોબર. અને બીજા નાના નાના ગામડા તમારા કયા કે?
શિવલખા છે, નરા છે, આધોઈ છે, બધા બાજુ બાજુમાં લાગે. ગોવિંદપર, બાદરગઢ.
બરોબર. અને અહીંયા આપણે કોઈક બીજા દર્શક મિત્રો અત્યારે દર્શન કરવા આવે તો પેલે લાકડીયા તો આવવું જ પડે.
હા, લાકડી આવું.
લાકડીયા આવી અને પછી વસટવા શિવલખા વાળો રસ્તો, બરોબર, બાદરગઢથી અવાય.
લાકડિયાથી શિવલખા, શિવલખાથી વસટવા. હા, અને બાદરગઢથી પણ આવી શકે છે.
તો અહીં આપને કથાના હજી 2-3 દિવસ છે, આપને દર્શન કરવા આવવું હોય તો લાકડીયા થઈને શિવલખા થઈને વસટવા ગામ અવાય છે અને બાદરગઢ થઈને પણ આપ આવી શકો છો. તો ખૂબ ખૂબ આભાર ભાઈ. તો અહીં કથાનું રસપાન થઈ રહ્યું છે અને અહીં મહાદેવના આપણે દર્શન કરશી. તો પાંચલેશ્વર મહાદેવ એટલે કે પાંચડા મહાદેવ ના આપણે અલૌકિક દર્શન કરાવડાવું.
તો મહાદેવના અલૌકિક દર્શન કરો અને દરેક ગ્રુપમાં જરૂરથી શેર કરી દેજો, તો બીજાને પણ કથાનું રસપાન થાય અને મહાદેવના અદ્ભુત અને અલૌકિક દર્શનનો લાભ લઈ શકે.
ઇતિ તે કથિં વ્યાસઃ યથા પ્રાપે તપો બલાત મૃત્યુંજયા વિદ્યા વિદ્યા હિ બાણાસુર કથયાયિતઃ.
આજે વ્યાસે બાણાસુરનો શિવજીને ખૂબ જ ગણનાયકનું પદ દીધું હતું. એ કથા સાંભળવાની આજે નારદજીને ઈચ્છા થઈ જાય છે. આ બાજુ મુનિ સનત કુમારો અને બ્રહ્માજીએ પણ જગતને આ માનસી સૃષ્ટિની ઈચ્છા કરવાની આ પુત્રમાં જ્યેષ્ઠ આ મરીચી અને મરીચીના પુત્ર કશ્યપ થયા અને તેમના આ દક્ષ પ્રજાપતિ અને તેમની આ 13 કન્યાઓ પરણાવી અને તેમાંથી સૌથી મોટી પત્ની આદિત્યના પુત્ર દૈત્ય કહેવાયા અને તેમના સૌથી મોટા પુત્ર હિરણ્યકશ્યપને 4 પુત્ર થયા. 4 પુત્રમાં પ્રહલાદ થયા અને તેમના દીકરા વિરોચન દાનેશ્વરી સત્ય અને પ્રતિજ્ઞા વાળો હતો અને તેની રાજધાની સોણિતપુર હતી. અને આ રાજ્યમાં ખૂબ જ પ્રજાઓ સુખી હોય છે. એક સમયે આ સદાશિવને પ્રસન્ન કરવા માટે 1000 જેટલા વાજિંત્રો એક સાથે વગાડ્યા છે બાણાસુરે. વિચાર કરો, 1000 જેટલા આ બધા વાજિંત્રો એક સાથે વગાડ્યા છે બાણાસુરે અને ભગવાન શિવને પ્રસન્ન કર્યા છે. આ ભગવાનની અનેક પ્રકારની સ્તુતિ કરી છે બાણાસુરે. તબલું વગાડવું તો આપણે એક તબલા વાગે તો પછી બીજો આમ લઈ જાય. એમાં આપણે પેટી હાર્મોનિયમ વગાડવું તો આપણે હાથ હાલે જ નહીં. હાથ હાલે તો હાથ ના હાલે, હાથ હાલે તો હાથ ના હાલે. આ બધી શીખવા માટે, આ બધા વાજિંત્ર શીખવા માટે ઘણા બધા તમારે એની બધી શું પ્રેક્ટિસ કરવી પડે, એમને ના આવડે. આ બાણાસુરે તો વિચાર કરો કે એક સાથે 1000 જેટલા વાજિંત્રો વગાડ્યા છે અને ભગવાન મહાદેવને પ્રસન્ન, ભગવાન મહાદેવની સ્તુતિ કરી છે સાથે, કે ફક્ત વગાડ્યા નથી, ભગવાન મહાદેવની સ્તુતિ કરી.
તો મિત્રો, અહીંયા આપનું શું નામ?
મારું નામ પ્રવીણસિંહ જાડેજા.
તો પ્રવીણસિંહ જાડેજા છે, આપણી સાથે જોડાઈ ગયા છે અને કથાનું અહીં મસ્ત મજાનું આયોજન છે. તો પ્રવીણભાઈ, હજી કેટલા દિવસ કથા અહીંયા છે?
અહીંયા ટોટલ 9 દિવસની કથા છે. આજે 7મો દિવસ છે, હવે 2 દિવસ બાકી રહ્યા છે.
બરોબર. અને આપણે પાંચલેશ્વર મહાદેવ જે મહાદેવની આ પૌરાણિક જગ્યા છે, તો આશરે કેટલા ટાઈમ જૂનું આ મહાદેવનું મંદિર વિશે કંઈક આપણને ખ્યાલ હોય તો?
આ તો બહુ જૂનું મંદિર છે. આ રાજાશાહી વખતનું મંદિર છે. આ સ્વયંભૂ પ્રગટેલ મહાદેવ છે. અહીંયા કને ભુજના મહારાઓ પણ શ્રાવણ મહિનાના, હર શ્રાવણ મહિનાના સોમવારે અહીંયા કને શિવજીની પૂજા કરવા માટે ત્યાંથી બ્રાહ્મણને મોકલતા.
બરોબર. બરોબર.
અને સ્વયંભૂ પ્રગટેલ મહાદેવ છે.
એવું કહી શકાય કે બહુ જ પૌરાણિક એવું મહાદેવનું મંદિર છે અને પાંચડા મહાદેવ અથવા પાંચાળેશ્વર મહાદેવ કહેવાય છે, જે શિવલખા ગામ અને વસટવા ગામની વચ્ચે.
શિવલખા, બાદરગઢ, પર અને બાદરગઢ ચારે ગામોની મધ્યમ સીમની અંદર આવેલ છે. અહીંયા આજુબાજુ રિઝર્વ ફોરેસ્ટની જગ્યા છે.
બરોબર
7-7 કિલોમીટર સુધી કોઈ ગામ નથી. અહીંયા બોર પણ બનાવવામાં આવ્યા છે. અહીંયા સોલાર પ્લાન્ટથી એકદમ મહાદેવની કૃપાથી એકદમ મીઠું ગંગા જેવું પણ જળ નીકળેલ છે. અને અહીંયાનો મહિમા બહુ ઉત્સવ છે, બહુ જોરદાર. અહીંયા પબ્લિક પણ પરમ દિવસે અહીંયા કને કથાનું આયોજન હતું. શિવ હતા ત્યારે ઓછામાં ઓછા 3500થી 4000ની સુધીની વસ્તી આવી હતી અને મહાપ્રસાદનું પણ અહીંયા આયોજન કરેલ છે.
બરોબર
અને બધી રીતે એકદમ સરસ બધા સહયોગો પણ સાથ આપી રહ્યા છે.
બરોબર. તો દાતાઓના સહયોગથી બહુ જ મસ્ત આવું ભવ્ય આયોજન કરવામાં આવેલ છે.
હા, આ ચાર ગામના દાતાઓ છે. શિવલખા, બાદરગઢ, વસટવા, ગોવિંદપર, મોરબી, બોમ્બે, આજુબાજુના અનેક ગામોના લોકો આમાં જોડાયેલા છે અને બધાએ એમની યથાશક્તિ પ્રમાણે દાન આપેલ છે.
બરોબર. તો બધા દાતાઓનો ખૂબ ખૂબ આભાર અને ધન્યવાદ કે આવું મસ્ત અહીં કથા શ્રવણ કરી શકે. શ્રાવણ માસ જે પવિત્ર શિવ ભક્તિનો માસ કહેવાય, તો ખૂબ ખૂબ અભિનંદન બધા જ દાતાઓને.
હવે જાણશું પાંચળેશ્વર મહાદેવના ઇતિહાસ વિશે.
હા, આ મહાદેવનો ઇતિહાસ એવો છે કે પહેલાં અહીંયા જંગલ હતો. જંગલની અંદર કોઈ અહીંયા કને સુવિધાઓ નથી. ત્યારે માલધારી જીવન હતું. ત્યારે અમારે બાજુના દરબારના ગામની અંદરથી ભરવાડ લોકો અહીંયા કને ગાયો ચરાવતા આવતા હતા.
હમ
તેમની સાથે દરબારોની ગાયો પણ આવતી હતી. તો એમના અંદર એકની ગાય હતી, ગાય રોજ અહીંયા કને ધોવાઈ જતી હતી.
હમ
તો પછી ભાઈ દરબારે ભરવાડને કીધું, ભાઈ તમે અમારી ગાય દોઈ લ્યો છો અને આ બધું દૂધ ક્યાં જાય છે?
હમ
ભરવાડે કીધું, ભાઈ હું ગાય તમારો માલધારી હતો, કે હું ગાય દોતો નથી. તો આનું કારણ શું છે? પછી એ દરબારે એમની સાથે માણસ મૂક્યો કે આ ગાયની હકીકત શું છે તમે જોવા માટે. તો એ લોકો આવીને જોયો તો આ બધા જંગલની અંદર આ વેડી છે, વેડીની અંદર એ ગાયો ચારતા ચારતા અહીંયા કને એક મોટો ઝારો પીલુંનું ઝાડ હતું. પીલુંના ઝાડની અંદર ગાય ઘૂસે છે, ગાય ઘૂસે છે અને ગાય ઘૂસે છે તો અંદરથી ગાય દોવાઈ અને બહાર નીકળે છે.
હમ
ત્યારે માલધારી જોવે છે તો આ ગાય તો હમણાં આમાં દૂધ હતું અને કેમ દોવાઈ ગઈ છે?
હમ.
પછી એ લોકો અંદર જઈને જોવે છે તો આમ જોવે છે તો કને ગાયના બધું દૂધ ઉમાં કને નીકળેલો હોય છે. પછી એના ઉપર પાંદડા હોય છે, ઝારાના બીલુના જે ઝાડ આવે છે એના પાંદડા ઉપર હોય છે, એને આમ સાઈડમાં કરે છે. ત્યાંથી સ્વયંભૂ પ્રગટેલ મહાદેવના દર્શન થાય છે. પછી એ લોકો ગામવાળાને જાણ કરે છે, બાદરગઢ ગામથી દરબારોની ગાયો આવતો એમને જાણ કરે છે. તો બીજા દિવસે ત્યાં કને દરબારો પણ એમની સાથે આવે છે, હકીકત શું છે? ત્યારે એ લોકો આવીને ત્યાં કને જોવે છે. પાછો એ સમય એ ટાઈમ થાય છે ત્યારે ગાય આવે છે, પાછો એ ઝારો હોય છે, ઝારાની અંદર ગાય ઘૂસે છે. ત્યારે બધા હું કને જોવે છે તો ચારે આંચરની અંદરથી દૂધની ધારાઓ થતી હોય છે. એ રીતે આ શ્રીજી મહાદેવનું પ્રાગટ્ય સ્વયંભૂ પ્રગટેલ મહાદેવ છે. આની કોઈ પ્રતિષ્ઠા થયેલ નથી. અને આ સ્વયંભૂ પ્રગટેલ પછી ત્યાં અહીંયા બધા દરબારો અને બધા ગામના અનેક આગેવાનો ભેરા મળી અને નાની ડેરી બનાવી અને એના પછી આ મંદિર સારામાં સારું આપણે બાદરગઢના પટેલોએ બનાવ્યો છે.
બહુ જ મસ્ત ઇતિહાસ કહ્યો. તો આ એ જગ્યા છે જે પૌરાણિક સમયમાં જ્યારે ગાયો ચરાવવા મૂકતા ત્યારે ઓટોમેટિક ગાય પોતાનું દૂધ આચરણ દ્વારા મહાદેવને અભિષેક કરતી. તો લોકોને આવી રીતના મહાદેવના પ્રગટ્યની જાણ થઈ. તો આવો મસ્ત ઇતિહાસ હતો, તો આપણને ભાઈએ જણાવ્યો. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. તો આ જગ્યાના રસ્તા વિશે અત્યારે કંઈક કોઈકને 2 દિવસ પછી આવવું હોય દર્શન કરવા.
હા, આ જગ્યાના રસ્તા માટે અમે કાયમી રસ્તો બનાવેલ છે. આપ શિવલખા પાટીએ થઈ શિવલખા ગામ, શિવલખા ગામથી વસટવા અને વસટવાથી 2 કિલોમીટર અમે સ્વયંભૂ અહીંયા રસ્તો બનાવેલ છે. સારો રસ્તો છે. બીજો તમે રાપર બાજુથી આવો, ચિત્રોડ બાજુથી તમે ગોવિંદપરથી પણ આવી શકો છો. રાપર બાજુથી આવો તો તમારે બાદરગઢથી પણ આવી શકો છો. ત્રણેય જગ્યાઓથી એકદમ સારા અને સુંદર રસ્તાનું આયોજન કરેલ છે.
બરોબર. તો અહીં પહેલે જંગલ જેવો વિસ્તાર હતો અને હિટાચી દ્વારા મસ્ત રસ્તાનું એકદમ તમે કથા સુધી અહીંયા પહોંચી શકો. એનું હોન્ડા અને ફોર વ્હીલર પણ અહીંયા આવી શકે ને?
સબ સબ સબ
ટુ વ્હીલર, ફોર વ્હીલર બધા.
તો ટુ વ્હીલર ફોર વ્હીલર બંને આવી શકે એવી રીતનો રસ્તો બનાવેલ છે. અને ઠેર ઠેર પાંચડા મહાદેવ એવી રીતનો એરો મારેલ છે, તે તો તમને આરામથી અહીં પહોંચી શકશો.
જેમને જવું એમને.
તો બહુ જ મસ્ત સુવિધા આપેલ છે. અને આખો મહિનો અહીં.
શ્રાવણ મહિનો છે એટલે પવિત્ર મહિનો છે.
રુદ્રીનો પણ આયોજન શ્રાવણનો
આ છે જંગલનો મહાદેવ અને જંગલમાં છે 5 વર્ષ ચોરસ 2.5 3 3 ગામમાં છે, કોઈ ગામ નથી. એટલે જેને ભાવના હોય એને આ શિવની પૂજા કરી શકે છે, રુદ્રી કરી શકે છે, ધર્મ પણ કરી શકે છે.
બરોબર
અહીંયા એટલો તો મોર છે, 3-4 હજારની સંખ્યા છે આ જંગલની અંદર.
બરોબર.
પંખીની સંખ્યા છે, ગાયની સંખ્યા છે, લાવારીસ ગાયની, આખાની, કુટડાની, બધાની છે. પણ જો આ મંદિર છે ને બધાનો થાંભલો છે ધર્મનો, ધર્મથળ કે એને અમે રસ્તા બનાવી સુધારીને અટાણે આયોજન આ કથાનું કર્યું છે.
હા, ધર્મસ્તંભ.
અને પછી અહીંયા કાયમી આવું હરિહર ટુકડો ચાલુ થાય તો કોઈ પણ ભટકતો ભિખારી બીજો ત્રીજો આવે તો અહીંયા પામે.
બરોબર. ના, સરસ.
હે
અવાડાના આપણે શૈલેષભાઈ પટેલ કટારિયાના છે, આરસીસી અવાડો બનાવી આપવાના છે. એ ટૂંક સમયમાં અમે સુવિધા પૂરી કરવાના છીએ. અહીંયા બાઉન્ડ્રીના મંદિરના આશ્રમના નિર્માણ માટે અમે આ કાર્યક્રમ રાખેલ છે સપ્તાહનો. તો કોઈ બી દાતાઓ દાન આપવા માંગતા હોય એ પણ આપી શકે છે. અને અહીંયા આજુબાજુ જંગલનો વિસ્તાર છે, અહીંયા પશુ પક્ષીઓ બહુ રહે છે, અહીંયા હરણ રહે છે, સુવરો એટલા છે અને શિયાળું પણ એટલી છે. અહીંયા રાત્રે શિયાળું પણ બહુ આવે છે. અહીંયાનો રોજનો 50 કિલો અમે ચણ નાખીએ છીએ. આજે પણ ચણ રોજ 50 કિલોના ચકલા, કબૂતર, મોર હિસાબથી બહાર આવે છે. પર ડે 50 કિલોને અમને ચૂણ પણ અહીંયા જરૂર પડે છે. એ પણ કોઈને આપવું તો સ્વયંભૂ અહીંયા કને મહાદેવે તમે કિશનગીરીજી મહાત્મા છે, એમને આપ અર્પણ કરી શકો છો. ધન્યવાદ. જય માતાજી.
તો મહારાજ કેટર્સ લાકડિયા અહીં કથાના આયોજનમાં સરસ મજાનું ભોજનની વ્યવસ્થા સંભાળેલ છે. તો અહીં રોટી અને આ ગોટા થઈ રહ્યા છે, ગોટા ભાઈઓ બનાવી રહ્યા છે.
અને સ્વયં ભગવાન ખોટું કરીને આપણને સમજાવ્યું છે. તો માટે હે મનુષ્ય, તમારે પણ કંઈ આવું ખોટું કર્મ ન કરવું.
देखो मैया पार्वती के शुभ रंग आगड़ बम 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 बम। વાગે ડમરું નાચે સદા શિવ આગે ભૈરવ. હર હર મહાદેવ, હર હર મહાદેવ, હર હર મહાદેવ. શિવ ઓમકાર ભંજન ધર પાપ બાર સર્જન સંસાર એ ગહરી શિરવહત ગંગ પાપ હરત જલ તરંગ ઉમિયા અર્ધંગ યંગ કેફ આહારી.
આપણે તમે જોઈ લો કે જેટલી બધી કથાઓ છે, આ કથાની શરૂઆતમાં સૌથી પહેલા આપણે શું કરીએ છીએ? જે કથા હોય કથાનો આપણે બધા મહાત્મ્ય સમજાવી. શું કામ? કારણ કે મહાત્મ્ય સમજશું તો આપણે બધામાં આપણે કથામાં આપણને બધા રસ લાગશે, મગ્ન થશું આપણે. જો આપણને મહાત્મ્ય ખબર નહીં હોય, આ શિવપુરાણ શું છે એ આપણને ખબર ન હોય, તો પછી આવી શિવપુરાણ સાંભળીને પણ આપણને કંઈ જ્ઞાન નહીં મળે મહારાજ. એટલે તો કહેવામાં આવે છે કે જો પ્રેમ ગલી મેં આયે નહીં, જો પ્રેમ ગલી મેં આયે નહીં, પ્રીતમ કા ઠિકાના ક્યા જાણે, પ્રીતમ કા ઠિકાના ક્યા જાણે, જિસને કભી પ્રેમ કિયા હી નહીં, जिसने कभी प्रेम किया ही नहीं वो प्रेम निभाना क्या जाने।
મિત્રો, વિડીયો વિરામ તરફ જઈ રહ્યો છે અને પાછળ ભાવિક ભક્તો પ્રસાદ લઈ રહ્યા છે અને કથાનો આજના દિવસનો વિરામ થઈ ગયો છે. હજી 2-3 દિવસ કથા છે, આપ જરૂરથી લાભ લેજો. ચાલો તો આજના વિડીયોમાં આટલું જ. ફરી મળશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી ખુદનો ખ્યાલ રાખજો. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત, જય ભારત. આવજો, રાધે રાધે.